કનૈયા લાલ કી જય, દ્વારકાધીશ કી જય. કૌરવને સમજાવવા વાલો આવ્યા, કૌરવને સમજાવવા વાલો આવ્યા. આવ્યા છે કાંઈ હસ્તિનાપુર માયા રે, કૌરવને સમજાવવા વાલો આવ્યા. આવ્યા આય રે, કૌરવને સમજાવવા વાલો આવ્યા. પાંચ પાંડવને છઠ્ઠા દ્રૌપદી, પાંચ પાંડવને દ્રૌપદી, સાથમાં છે માતા કુંતા માત રે, કૌરવને સમજાવવા પાંડવ આવ્યા.
છઠ્ઠા
સાથમાં છે રે, કૌરવને સમજાવવા વાલો આવ્યા. સાથમાં છે દ્રૌપદી માત રે, કૌરવને સમજાવવા વાલો આવ્યા. સાથમાં છે દ્રૌપદી માત રે, કૌરવને
સમજાવવા
આવ્યા. દુર્યોધન ના મેલે વાલો આવ્યા, દુર્યોધન ના
મેલે વાલો
આવ્યા. કરે છે કા દુર્યોધન ને વાત રે, કૌરવને સમજાવવા વાલો આવ્યા. કરે છે કા દુર્યોધન ને વાત રે, કૌરવને સમજાવવા વાલો અડધું રાજ પાંડવોને આપજો,
આવ્યા. અડધું રાજ પાંડવોને આપજો.
કર જોડીને કરે છે કઈ અરજી રે, કૌરવને સમજાવવા વાલો આવ્યા. કરે છે અરજી રે, કૌરવને સમજાવવા વાલો આવ્યા. પાંડવોનો ભાગ તમે આપજો, પાંડવોનો ભાગ
તમે આપજો.
બંને ભાઈના સરખા ભાગ થાય રે, કૌરવને સમજાવવા વાલો આવ્યા. બંને ભાઈના સરખા ભાગ થાય રે, કૌરવને સમજાવવા
આવ્યા.
દુર્યોધન કડવી વાણી બોલ્યા, દુર્યોધન કડવી
વાણી બોલ્યા.
નો આપું સોય જેટલી જમીન રે, કૌરવને સમજાવવા વાલો આવ્યા. નો આપું સોય જેટલી જમીન રે,
કૌરવને સમજાવવા
વાલો આવ્યા. વાલે મારે મનમાં વિચાર્યું,
વાલે મારે મનમાં વિચાર્યું,
માર્યા વિના નહીં આવે ભાન રે, કૌરવને સમજાવવા વાલો આવ્યા.
માર્યા વિના નહીં આવે ભાન રે, કૌરવને સમજાવવા વાલો આવ્યા.
છપ્પન પકવાન બનાવ્યા, છપ્પન
પકવાન બનાવ્યા.
દુર્યોધને જમવા દીધું નોતરું રે, કૌરવને સમજાવવા વાલો આવ્યા. દુર્યોધને જમવા દીધું નોતરું રે, કૌરવને સમજાવવા આવ્યા.
વાલો
વાલે મારે મનમાં વિચાર્યું,
વાલે મારે મનમાં વિચાર્યું,
હરામનું તો મારે નથી જમવું, કૌરવને સમજાવવા વાલો આવ્યા. હરામનું તો મારે નથી જમવું
રે, કૌરવને સમજાવવા
વાલો આવ્યા. ત્યાંથી રથ રે હકાર્યો, ત્યાંથી ને રથ રે હકાર્યો. આવ્યા છે કાંઈ ગંગાજીને કાંઠે રે, કૌરવને સમજાવવા વાલો આવ્યા.
આવ્યા છે કાંઈ ગંગાજીને કાંઠે રે, કૌરવને સમજાવવા
વાલો આવ્યા. ગામને છેવાડે એક ઝૂંપડી,
ગામને છેવાડે એક ઝૂંપડી,
ત્યાં છે કાંઈ વિદુરજીનો વાસ રે, કૌરવને સમજાવવા વાલો આવ્યા. ત્યાં છે કાંઈ વિદુરજીનો વાસ રે, સમજાવવા વાલો આવ્યા.
કૌરવને
ત્યાં છે કાંઈ વિદુરજીનો વાસ રે, દર્શન દેવાને વાલો આવ્યા.
ત્યાં છે કાંઈ વિદુરજીનો વાસ રે, દર્શન દેવાને વાલો
આવ્યા. ઝૂંપડીના દરવાજા ખખડાવ્યા,
ઝૂંપડીના દરવાજા ખખડાવ્યા.
આંગણે ઊભા ચૌદ ભુવનના નાથ રે, દર્શન દેવાને વાલો આવ્યા.
આંગણે ઊભા ચૌદ ભુવનના નાથ રે, દર્શન
દેવાને વાલો આવ્યા. વિદુર પત્નીએ ઝાપા ખોલ્યા,
વિદુર પત્નીએ ઝાપા ખોલ્યા.
વાલે મારે દીધા છે દર્શન રે, દર્શન દેવાને વાલો આવ્યા.
વાલે મારે દીધા છે દર્શન રે, દર્શન
દેવાને વાલો આવ્યા. પ્રભુને દેખીને ભાન ભૂલ્યા,
પ્રભુને દેખીને ભાન ભૂલ્યા.
ભૂલ્યા એના દેહ રૂફાન રે, દર્શન દેવાને વાલો આવ્યા. ભૂલ્યા એના દેહ કે રૂફાન રે, દર્શન દેવાને આવ્યા.
વાલો
હાથેથી આસન વાલે પાથરા,
હાથેથી આસન વાલે પાથરા.
ભક્તોને આધીન ભગવાન રે, દર્શન દેવાને વાલો આવ્યા.
ભક્તોને આધીન ભગવાન રે, દર્શન દેવાને વાલો આવ્યા.
વાલે મારે જમવા ભોજન માગ્યા,
વાલે મારે જમવા ભોજન માગ્યા.
કકડીને લાગી એને ભૂખ રે, દર્શન દેવાને વાલો આવ્યા.
કકડીને લાગી એને ભૂખ રે, દર્શન
દેવાને વાલો આવ્યા. સોરે જમાડું જગદીશને, સોરે જમાડું જગદીશને, ભાજી વિના નથી બીજું કાય રે, દર્શન દેવાને વાલો આવ્યા. ભાજી વિના નથી બીજું કાય રે, દર્શન દેવાને
વાલો આવ્યા.
દોડીને ગયા છે વાલો ઘરમાં,
દોડીને ગયા છે વાલો ઘરમાં.
ચૂલા ઉપર તાંદળિયાની ભાજી રે, દર્શન દેવાને વાલો આવ્યા.
ચૂલા ઉપર તાંદળિયાની ભાજી
રે, દર્શન દેવાને વાલે આવ્યા. ભાજી રે યા રોગી વાલે ભાવથી,
ભાજી રે યા રોગી વાલે ભાવથી.
જમ્યા જાણે છપ્પન પકવાન રે, દર્શન દેવાને વાલો આવ્યા. જમ્યા જાણે
છપ્પન પકવાન રે, દર્શન દેવાને વાલો
આવ્યા. ધન્ય રે વિદુર તમારી ભક્તિ,
ધન્ય રે વિદુર તમારી
ભક્તિ. વાલો મારો પ્રેમથી થયા રાજી રે, દર્શન દેવાને વાલો આવ્યા. વાલો મારો પ્રેમથી થયા રાજી રે, દેવાને વાલો આવ્યા.
દર્શન
બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય.